આ લુખાથી હું બીતો નથી. આ લુખાને જ્યારે આવવું હોય ત્યાં મારી સામે આવી જાય. એ ચેલેન્જ એમ કરતો હતો ને કે જગ્યા તમારી, ટાઈમ તમારો, ગાડી તમારી.
નમસ્કાર મારા ભાઈઓ, જયરાજસિંહ જાડેજા નામ તો તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે. જયંતિભાઈ રાઠોડ આ પણ સાહેબ તમે ક્યાંક ને ક્યાંક નામ તમે ચોક્કસપણે સાંભળ્યું હશે. પણ શું મારા ભાઈઓ તમે જાણો છો, જયંતિભાઈ રાઠોડને વળતો જવાબ આપણા જયરાજભાઈ જાડેજાએ આપ્યો છે. જયરાજસિંહ જાડેજા આમ તો આપણે સોશિયલ મીડિયામાં બહુ સારી રીતે જાણીએ છીએ અને જયરાજસિંહ જાડેજાએ એવું પણ કીધું હતું કે લોકો મને સોશિયલ મીડિયાની અંદર ભગવાન કહેશે ને તો પણ સાહેબ હું સોશિયલ મીડિયાની અંદર ધ્યાન દેતો નથી. એટલું જ નહીં, પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો જયરાજસિંહ જાડેજાએ જયંતિભાઈ રાઠોડને વળતો જવાબ આપ્યો છે. હવે એક પછી એક લોકોને વળતો જવાબ આપવાનું કામ કરી રહ્યા છે. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવું છું કે શું જવાબ આપ્યો છે અને કઈ રીતે જવાબ આપ્યો છે એ પણ તમને લાઈવ આખો વિડીયો બતાવવાનો છું. ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને આપણા બધા ભાઈઓનું સ્વાગત છે Alkesh modi official YouTube ચેનલમાં. તો ભાઈઓ અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જયરાજસિંહ જાડેજા જેમને જયંતિભાઈ રાઠોડને વળતો જવાબ આપ્યો છે. ચકલા કોઈ દી બાજ ન બને, પણ ચકલાને બાજ બનાવવા છે શા માટે ભાઈ? ચકલાને બાજ બનાવવા જ નથી તો પછી બાજ તો ચકલા બનવાના જ નથી, એ સ્વાભાવિક છે. પણ હું તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવું, જે વિડીયો તમે પૂરો અંત સુધી જુઓ અને મારા ભાઈઓ અને બહેનો તમે વિડીયો જોયા પછી કોમેન્ટ કરવાનું યાર બિલકુલ ન ભૂલતા, કેમ કે તમારામાંથી ઘણા બધા લોકો કોમેન્ટ કરવાનું ભૂલી જાય છે. તો ખાસ કરીને મારા ભાઈઓ કોમેન્ટ કરજો અને હા મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો હો ભાઈ, જેથી કરીને તમને આવો અનેકો નવું નવું પીરસતો રહીશ. ચાલો હવે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
મારા સ્વભાવથી કરીશ અને તમે જો મરદના દીકરાઓ તો મને આમંત્રણ આપો, નહીં હું તમને આપું છું.
આ લુખાથી હું બીતો નથી. આ લુખાને જ્યારે આવવું હોય ત્યાં મારી સામે આવી જાય. એ ચેલેન્જ એમ કરતો હતો ને કે જગ્યા તમારી, ટાઈમ તમારો, ગાડી તમારી.